રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આજે આ ગોરાડામાં જાહેર પહોંચવાનું કામ ચાલુ કર્યું. એક મહિનાથી વરસાદ વરાપ કાઢતો નહોતો, એટલે જાહેરનો મેળ પડતો નહોતો પોંકવાનો. અત્યારે હજુ એટલી બધી વરાપ છે નહીં અને વરસાદની આગાહી છે, વાદળા થાય છે, કોક કોક છાંટા વરસાદે પડે છે, પણ ટ્રેક્ટર ચાલે એવું છે એટલે ખડ પુષ્કળ છે. તો આ ઉપરના બે કેરડા છે, તો આ બે ખેતરમાં આટલી આ જાર પોંકાય તો હવે નીચે બહુ જાર રહી નથી. જો એ નીચેની જાર પતે ત્યાં સુધી આ બે ચેડા તૈયાર થઈ જાય, તો બીજા તો બધા પાછળથી પહોંચશું, થોડીક વધારે વરાપ આવે પછી. એટલે આપણે ભેંસ્યુંનો બ્રેક ના પડે લીલું ખાવાની, એટલે આ બે ખેતર પહોંચાઈ જાય તો આટલી જાર ઉગતી થઈ જાય. એટલે કસરામાં થોડુંક મથીને જાર પહોંચી દેવી છે. જો આ ખડ જો દાંતીની ટ્રાય કરી હતી, પણ દાંતીમાં બહુ ભરાતું હતું અને ટ્રેક્ટર સ્લીપ ખાતું હતું વધારે, એટલે પછી ડાયરેક્ટ રોટાવેટર જ લગાવી દીધું. બે વખત રોટાવેટર મારશું એટલે ચોખ્ખું થઈ જશે, એકદમ ક્લીન. જો છે આટલું મસ્ત કટિંગ થઈ જાય રોટાવેટરમાં. જો જો આની ઉપર ફરી વાર બીજી વાર રોટાવેટર આવે એટલે આ એકદમ ચોખ્ખું થઈ જશે અને જાર પાંકે એવું થઈ જશે. જો આમાં આપણે શિયાળામાં મકાઈ કર્યા હતા, અત્યારે જાર કરવાની છે આ બધા જ આખા ખેતરમાં. આમાં પણ ચાલે એવું છે, પણ આ પેલો એટલે ખાડો છે એટલે એટલામાં ચાલે એવું નથી, કચરો વધારે છે એટલે એ નહીં ચાલે. બાકી બીજું બધું ચાલે એવું છે. આમાં ફૂંતાઈ જવાય.
ડાંગર રોપવામાં તો અત્યારે રિસેસ ચાલે છે બે દિવસ, કારણ કે આપણે પેલા ખેતરો બધા સિંગલ કરીને મૂક્યા છે, રોટાવેટર મારીને સિંગલ મૂક્યા છે. આજનો દિવસ એનું કામ પતે, આજનો દિવસ જમીન ઠરે અને આ જારનું કામ પતી જાય. તો આટલી આ જાર ઉગતી થઈ જાય તો ગઈકાલે હવે એને બધાને ડબલ કરીશું, પછી બે ત્રણ દિવસ પછી રોપવાનું કામ ચાલુ કરીશું. અત્યારે તો આપણે મજૂર આપણે મામાને ત્યાં મોકલ્યા છે રોપવા માટે બે ચાર દિવસ, ત્યાં સુધી આપણા બીજું બધું કામ પતી જાય. અને પેલા ગુડેલવાળા રોડ ઉપર ડાંગર થોડીક પીળી વધારે પડી છે, તો એમાં આજે સોઇલ સેવરને એવું નાખવાનું છે, પણ અત્યારમાં ફ્રી હતા નહીં અને ગરમી વધારે છે, વરસાદ કોક કોક છાંટા આવતા હતા, એટલે અત્યારમાં આ વીઘું ઝાડ પોંકાઈ જાય, પછી વરસાદ પડ્યો તો વાંધો નહીં, એટલા માટે આ જારીનું અત્યારમાં આયોજન લીધું છે. પછી ત્રણ ચાર વાગ્યા પછી આપણે સોઇલ સેવર નાખી દઈશું. અને અત્યારે મશીન ત્યાં આગળ મૂકી દીધું છે નવું પાણી ભરવા માટે, જૂનું પાણી બધું ફાડી નાખ્યું અને નવું પાણી ભરવાનું ચાલુ છે અત્યારે ત્યાં, એટલા માટે. પછી આગળ વિડીયોમાં બતાવીશ તમને હમણાં કલાક પછી કે કેવું થયું છે, પાણી કેટલું ભરાયું છે. જો મિત્રો, બપોર પહેલા ગરમીનો માહોલ ફૂલ હતો, અત્યારે એક વરસાદનું ઝાપટું થોડુંક આવીને ગયું જો, એટલે ઠંડક થઈ જાય, નકર બપોર પહેલા ફૂલ ગરમી હતી અને આ બે વાગ્યા પછી એક વરસાદનું ઝાપટું આવ્યું એટલે અત્યારે ઠંડી થઈ જાય. અને જો આ પાંચ વીઘાનું ખેતર, આની અંદર રોટાવેટર માર્યું નથી, ખાલી આ બીજી વખત પટલર ફરે છે અને એકદમ ચોખ્ખું બની ગયું, એક તણખું ખડ રહ્યું નથી, કારણ કે ખેતર ચોખ્ખા હતા, દાંતી વાગી જઈ હતી ટાઈમ ઉપર અને આની અંદર બિલકુલ ખડ હતું નહીં, એટલે સિંગલ પટલર માર્યું, થોડું ઘણું રહી ગયું હતું, ત્યાં ડબલની અંદર કવર થઈ ગયું, એટલે એકદમ ચોખ્ખા બની ગયા અને વાટ પણ આવી નથી આ ખેતરમાં, જો એકદમ ચોખ્ખું બની ગયું. અને અત્યારે આપણા ગામમાં ફૂલ જોરથી રોપણી ચાલે છે, બધા જ ખેડૂતો બધી બાજુથી રોપવાનું આયોજન બધાનું ચાલુ છે, અવારનવાર મજૂરથી લઈને રોપે છે માણસો. જો બધી બાજુ રોપવાનું ચાલુ છે અને બધી જ બાજુ ટ્રેક્ટર ફરે છે અત્યારે રીંગુ મારવા માટે. એટલે અત્યારે તો ઘરે રહ્યા કરતા તમને ખેતરમાં મોજ આવે એવો માહોલ બની ગયો છે ખેતરનો. અને વરસાદ એ પાછો ત્રણ દિવસથી આગાહી છે, એકાદું ઝાપટું આવી જાય છે, પાછું ગરમી પડે છે અને ઝાપટું આવે છે, પણ વરસાદી માહોલ પણ સારો બનેલો છે.
અને અત્યારે ખેતરમાં આખો દિવસ રોજ મોજ આવે, કારણ કે બધી બાજુ માણસો ફરતા હોય, ટ્રેક્ટર ફરતા હોય, ડાંગર રોપવાનું બધી બાજુ ચાલુ છે. જો આ બધી જ બાજુ ડાંગર રોપવાનું ચાલુ છે ફૂલ. જો આ જાર જાર પહોંચતા પહોંચતા છેલ્લા કેડાની અંદર ખાલી રીંગો મારવાની, ખાલી રોટર મારવાનું હતું, ખૂંતાઈ ગયું હતું. તો કાઢવામાં બે કલાક સમય જતો રહ્યો. એનો વીડિયો ઉતારીને આવ્યા કે કારણ કે કોઈ હતા નહીં, અમે બે જણા હતા ખાલી, એટલે અડીંગા મારવાના, ટ્રેક્ટર ચલાવવાનું કામ વધારે હતું, એટલે વીડિયો ઉતારી ના શકાયું. એટલે ટ્રેક્ટર વધારે ફસાઈ ગયું હતું, તો પરણ પરણ નીકળી ગયું. તો સારું, ના નીકળ્યું હોત તો વધારે તકલીફ પડે, પણ ભગવાનની મહેરબાનીથી નીકળી ગયું. જો અત્યારે આ ખેતરનો નજારો એકદમ મસ્ત બની ગયો છે અને અત્યારનું વાતાવરણ પાંચ વાગ્યા છે, પણ એટલું ઠંડુ વાતાવરણ અને એટલું મસ્ત આમ કુદરતી નેચરલ બની ગયું છે વાતાવરણ. બધી હરિયાળી હરિયાળી લાગે છે અને પવન પણ થોડોક થોડોક આવે છે અને જોરદાર બની ગયું વાતાવરણ વાતાવરણ જો. સોઇલ સેવર, જો આ સનવારિયા ઓર્ગેનિકનું soil saver, recharging the soil, અને દસ કિલો યુરિયા અને પચાસ કિલો રેતી અને મેજિક કીટ. અને મેજિક કીટના ખોખા નાખી દીધા છે. આ ખોખું રહ્યું મેજિક કીટ. આટલું મિશ્રણ કર્યું અને જો આ પીળી પડી ગયેલી ડાંગરમાં, આવું પીળું પડી ગયું છે આજની તારીખમાં. હવે આને નાખ્યા પછી ચાર પાંચ દિવસે શું રિઝલ્ટ આવે છે એ ખબર પડે. ત્યાં સુધી આની પોઝિશન આવી છે કે આ બળીને ખાખ થઈ ગયું છે. જો.